નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. ઘુવડે કહ્યું કે ભલે મરી જવું પડે પણ આ પાંચ લોકોનો સાથ ક્યારેય ના છોડશો. મિત્રો, આ સ્ટોરી તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, આ વિડીયોમાં કહેલી વાતોને સારી રીતે સમજવા માટે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજની આ kahani. મિત્રો, એક વખત એક ખેડૂતના ઘરમાં એક બિલાડીના બે બચ્ચા હતા. એક દિવસ ખેડૂતે બિલાડીના બચ્ચાઓને પોતાના ઘરમાંથી બહાર કાઢી મૂક્યા. ઠંડીની ઋતુ હતી. બિચારા બિલાડીના નાના નાના બચ્ચાઓ ઠંડીના કારણે મરી ગયા. પરંતુ ખેડૂતનો ઈરાદો બચ્ચાઓને મારી નાખવાનો નહોતો. એને એમ હતું કે આ બચ્ચાઓને થોડીવાર ઘરની બહાર કાઢું, જેથી કરીને ઘરની સાફ સફાઈ થઈ જાય. ઘરની સફાઈ થઈ જાય એટલે ફરી પાછા એ બચ્ચાઓને હું અંદર લઈ લઈશ. પરંતુ ત્યાં સુધીમાં તો એ બચ્ચાઓ મરી ગયા હતા. આ જોઈને બિલાડીને ખૂબ જ દુઃખ થયું. બિલાડી ખેડૂતનું ઘર છોડીને જંગલ તરફ જવા લાગી. એ ખેડૂતના ઘરના દરવાજા સામે એક કૂતરો બેઠો હતો. બિલાડીને દુઃખી જોઈને કૂતરાએ પૂછ્યું કે અરે બિલાડી બહેન, તું આજે કેમ આટલી બધી દુઃખી હોય એવું લાગે છે? શું કારણથી તું દુઃખી થઈ રહી છે અને આ બાજુ ક્યાં જાય છે? જે હોય એ મને વાત કર. બિલાડીએ દુઃખી સ્વરે કહ્યું કે શું વાત કરું કૂતરાભાઈ, કાલે રાત્રે આ ખેડૂતે મારા બચ્ચાઓને ઘરમાંથી કાઢી મૂક્યા. ઠંડીના લીધે મારા બંને બચ્ચાઓ મરી ગયા, એટલે હું આ દુષ્ટ ખેડૂતના ઘરને છોડીને જંગલમાં જઈ રહી છું. ત્યાં રહીને હું મારું જીવન જીવીશ. વિદ્વાનો કહે છે કે જ્યાં કુટુંબનું ભરણ પોષણ ના થઈ શકે, જ્યાં રોજગારીના સાધનો ના હોય, જ્યાં દુષ્ટ અને ધૂતારા રહેતા હોય, જે લોકો અત્યંત લાલચુ અને નિર્દય હોય એવા દેશ અને એ દેશના લોકોને છોડી દેવા જોઈએ. હું હવે આ માણસોથી દૂર જંગલમાં અજાણી જગ્યા પર જઈને રહીશ. ત્યારે કૂતરો કહે છે, હે બિલાડી, હું પણ હવે તારી સાથે આવવા માગું છું. હું પણ આ મતલબીઓ સાથે નથી રહેવા માગતો. ત્યારે બિલાડી કહે છે કે હે કૂતરાભાઈ, તમારે શું દુઃખ છે? તમે શા માટે માણસોને છોડીને જંગલમાં જવા માગો છો? માણસ અને કૂતરાનો તો બહુ જૂનો નાતો છે. ત્યારે કૂતરો કહે છે, હે બિલાડી, હું એટલા માટે જવા માગું છું કે હું આખી રાત જાગીને આ માણસોના ઘરની ચોકીદારી કરું છું. મારા કારણે માણસો ચિંતા કર્યા વગર આરામથી પોતાના ઘરોમાં સૂઈ શકે છે.
હું એના ઘરની બહાર બેસીને ચોરોથી એના ઘરની સુરક્ષા કરું છું. ભલે ભયંકર ઠંડી પડી રહી હોય, ભલે પવન કે તોફાન હોય, હું બધું જ સહન કરીને પણ એ લોકોના ઘરની અને એમના પરિવારની સુરક્ષા કરું છું. તો પણ એ મતલબી મનુષ્યો મને મારું પેટ ભરાય એટલું ખાવાનું પણ નથી આપતા, અને ક્યારેક ક્યારેક ખાવાનું આપે છે એ પણ મનુષ્યોને ખાતા વધેલું અને વાસી આપે છે, અને એ પણ રોજ નથી આપતા, ક્યારેક ક્યારેક જ આપે છે. કોઈ દિવસ એક ટુકડો તો કોઈ દિવસ અડધો ટુકડો, ક્યારેક તો હાથમાં દંડો લઈને મને મારવા દોડે છે. આવા મતલબી માણસોથી હું પણ દુઃખી થઈ રહ્યો છું, એટલે હું પણ તારી સાથે જંગલમાં આવવા માગું છું. ત્યારે બિલાડી કહે છે કે હે કૂતરાભાઈ, જો તમે પણ મારી સાથે આવવા માગો છો તો ચાલો, એક કરતાં બે ભલા. મિત્રો, આ પ્રમાણે કૂતરો અને બિલાડી આ મનુષ્યના ઘરને છોડીને જંગલ તરફ જવા લાગ્યા. કૂતરાની અને બિલાડીની આ વાતો એક બકરો સાંભળી રહ્યો હતો. બકરાએ બૂમ પાડી, અરે સાંભળો, હું પણ તમારી સાથે આવીશ, મને પણ તમારી સાથે લઈ લો. એમણે પાછળ વળીને જોયું તો એક બકરો એમને કહી રહ્યો હતો. ત્યારે કૂતરો કહે છે, હે બકરાભાઈ, તમે કેમ અમારી સાથે આવવા માગો છો? તમારું જીવન તો ખૂબ જ મોજમાં વીતી રહ્યું છે. રોજ તમારો માલિક તમને લીલું ઘાસ ખવડાવે છે, વૃક્ષોના લીલાછમ પાંદડા ખવડાવે છે, અનાજ પણ ખાવા માટે મળે છે અને તમારો માલિક તમને મારતો પણ નથી. તો પછી તમને શું વાંધો છે? આ સ્વર્ગ જેવી સુવિધાઓને છોડીને અમારી સાથે જંગલમાં કેમ આવવા માગો છો? ત્યારે બકરો કહે છે, હે કૂતરાભાઈ, હંમેશા બીજાને બીજાનું જીવન સુખી અને સરળ જ લાગતું હોય છે. મને પૂછો, હું કેટલો દુઃખી છું. મારો માલિક મને સ્વાદિષ્ટ વસ્તુઓ જરૂર ખવડાવે છે, પણ તે મને દરરોજ કાંટે તોલીને જોવે છે કે મારામાં કેટલું વજન વધ્યું છે. એના દ્વારા ખવડાવેલું સ્વાદિષ્ટ ભોજન એ મારા મોતનું ભોજન છે. એ એવું વિચારે છે કે હું જલ્દી જલ્દી ખાઈ પીને જાડો અને વજનદાર થઈ જાઉં, જેથી કરીને એ મને કસાઈવાડે મોકલીને એ રૂપિયા કમાઈ શકે. હે કૂતરાભાઈ, તમે વિચારો કે જેને રાત દિવસ મરવાની બીક હોય એનું જીવન સુખી કેવી રીતે હોઈ શકે?
એ મતલબી માણસ મને એટલા માટે ખવડાવે પીવડાવે છે કે જેથી એ જલ્દી જલ્દી મને કસાઈને સોંપી શકે. એટલે ભાઈ, હું પણ આ દુષ્ટ માણસોથી ખૂબ જ દૂર જવા માગું છું. ત્યારે કૂતરો કહે છે, જો તમે આ વાતથી દુઃખી છો તો પછી જરૂરથી અમારી સાથે જંગલમાં ચાલો. જંગલમાં પહોંચીને આપણે સ્વતંત્ર જીવન જીવીશું. આ રીતે બકરો પણ એમની સાથે ચાલી નીકળ્યો. થોડેક દૂર ગયા ત્યાં એમને એક ગાય મળી. ત્યારે ગાય પૂછે છે, અરે તમે લોકો ત્રણેય અલગ અલગ જાતિના હોવા છતાં ભેગા થઈને ક્યાં જઈ રહ્યા છો? મિત્રો, આ ત્રણેય પ્રાણીઓએ પોતપોતાના દુઃખો જણાવ્યા અને કહ્યું કે એ લોકો માણસોની દુનિયાથી દૂર જઈને રહેવા માગે છે. માણસ આજકાલ ખૂબ જ નિર્દય, સ્વાર્થી, લાલચુ અને મતલબી બની ગયો છે. ત્યારે ગાય કહે છે કે જો એવી વાત છે તો હું પણ તમારી સાથે આવીશ. ત્યારે ત્રણેય પ્રાણીઓ બોલ્યા કે હે ગાય માતા, અમે લોકો તો દુઃખી છીએ એટલા માટે જઈ રહ્યા છીએ, તમારે કઈ વાતનું દુઃખ છે? ત્યારે ગાય બોલી કે હે ભાઈઓ, મારું દુઃખ પણ તમારાથી કાંઈ ઓછું નથી. જ્યાં સુધી હું દૂધ આપું છું ત્યાં સુધી તો બરાબર છે, પરંતુ જ્યારે હું ઘરડી થઈ જઈશ ત્યારે એ જ માણસ મને કસાઈવાળે કાપવા માટે, મરવા માટે છોડી દેશે. હવે તો હું સાવ સસ્તી થઈ ગઈ છું. હું દૂધ આપું છું તો પણ મનુષ્ય મને ખવડાવતો નથી. મને દોઈ લીધા પછી ખીલેથી છોડી મૂકે છે. આખો દિવસ હું ગામ અને શહેરમાં આમ તેમ શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ ભટક્યા કરું છું અને મનુષ્યોએ એઠારા, વાસી અને ગંધાતા ખાદ્ય પદાર્થો પ્લાસ્ટિકની કોથળીમાં પેક કરીને જ્યાં ત્યાં ફેંકી દીધા હોય એવા વાસી, એઠારા અને ગંધાતા પદાર્થો ખાઈને હું જેમ તેમ કરીને મારું પેટ ભરું છું અને ક્યારેક ક્યારેક તો આવી પ્લાસ્ટિકની કોથળીઓ મારા પેટમાં પણ જતી રહે છે, જેને લીધે ઘણી બધી ગૌમાતાઓનું મૃત્યુ પણ થાય છે. અને આખો દિવસ જ્યાં ત્યાં ભટક્યા પછી જ્યારે મને દોવાનો સમય થાય છે ત્યારે મારો માલિક મને દંડા મારીને પોતાને ઘરે લઈ જાય છે અને દૂધ દોઈ લીધા પછી ફરી પાછો રોજના ક્રમ પ્રમાણે મારો માલિક મને ખીલેથી છોડી મૂકે છે. ફરી પાછું મારે ગામ અને શહેરના ગંદા કચરા ખાઈને મારું પેટ ભરવું પડે છે.
જો હું કોઈના ખેતરમાં જતી રહું છું તો એ ખેતરનો માલિક મને દંડા મારીને ભગાવે છે. આ સ્વાર્થી લોકોની દુનિયા કોઈ મારી પીડાને સમજતું નથી. મારા વાછરડાઓની તો મારાથી પણ વધારે ખરાબ હાલત થાય છે. ગાયનું દૂધ જોઈને એ ત્રણેય ગાયને પણ પોતાની સાથે લઈ લીધી. ચાલતા ચાલતા જ્યારે એ થોડાક આગળ પહોંચ્યા ત્યારે એમને એક ગધેડો મળ્યો. ગધેડાએ પણ ગાયની જેમ જ પૂછ્યું કે તમે લોકો બધા ક્યાં જઈ રહ્યા છો? મારે પણ તમારી સાથે આવવું છે. ત્યારે બધાએ પૂછ્યું કે તારે શેનું દુઃખ છે? ત્યારે ગધેડો કહે છે, હે ભાઈઓ, મારું દુઃખ તો તમારા બધાના દુઃખ કરતાં મોટું છે. આખો દિવસ મનુષ્યો મારી ઉપર ઈંટો, પથ્થર, રેતી અને માટી લાવીને મારી પાસે આખો દિવસ વેતરું કરાવ્યા કરે છે. હું થોડીવાર આરામ કરું છું તો ડફણા મારી મને મારે છે. સાંજે મને ઘરે લાવીને બાંધી દે છે અને સૂકું ઘાસ ખાવા માટે આપી દે છે. આવી જિંદગી જીવીને હું તો ખૂબ જ કંટાળી ગયો છું, એટલે હું પણ આ સ્વાર્થી અને મતલબી માણસોથી દૂર રહેવા માગું છું. આવું કહીને ગધેડો પણ એ લોકોની સાથે ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા એમને સાંજ પડી ગઈ. એ લોકો ઘનઘોર જંગલમાં પહોંચી ગયા. ત્યાં પહોંચીને એમણે જોયું તો એક ઝાડ પર એક ઘુવડ બેઠું હતું. ઘુવડ આ પ્રાણીઓને જોઈને સમજી ગયું કે આ બધા જ પ્રાણીઓ મનુષ્યની દુનિયામાંથી આવ્યા હોય એવું લાગે છે. ત્યારે ઘુવડે પૂછ્યું કે હે મિત્રો, આ પહેલાં મેં તમને આ જંગલમાં ક્યારેય નથી જોયા. મને લાગે છે કે તમે બધા માણસોની વસ્તીમાંથી આવ્યા છો. ત્યારે એ બધા પ્રાણીઓએ કહ્યું કે હા ભાઈ, તમે બરાબર કહ્યું. આવા સ્વાર્થી અને મતલબી માણસો સાથે રહીને અમે ખૂબ જ દુઃખી થઈ ગયા છીએ. માણસ તો હવે માત્ર કહેવા પૂરતો જ રહ્યો છે. અબોલ જીવો પ્રત્યે દયા તો એનામાં છે જ નહીં. એ લોકો પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. જેટલો માણસ મતલબી છે એટલું મતલબી આ દુનિયામાં કોઈ પ્રાણી નથી. અમે બધા માણસોથી દુઃખી થયેલા પ્રાણીઓ છીએ. એના દ્વારા પીડિત થઈને અમે એમનાથી અલગ રહેવાનો નિર્ણય કર્યો છે. આજથી અમે લોકો આ હર્યાભર્યા જંગલમાં સ્વતંત્ર જીવન જીવીશું. કૂતરો, બિલાડી, ગાય, ગધેડો અને બકરાની વાતો સાંભળીને ઘુવડ બોલ્યો, અરે મૂર્ખાઓ, તમને બધાને ખબર નથી કે તમે એક પરેશાની છોડીને બીજી પરેશાનીમાં આવી ગયા છો.
પહેલાંની તમારી સમસ્યાઓ બરાબર હતી, પણ આ જંગલની સમસ્યા તો એનાથી પણ વધારે મોટી છે. આ જંગલમાં સિંહ, ચિત્તો, વરુ, જરખ જેવા હિંસક પ્રાણીઓ રાત દિવસ શિકારની શોધમાં ફર્યા કરે છે. નાના મોટા સીધા સાદા પ્રાણીઓને મારીને પોતાની ભૂખ દૂર કરે છે. અહીં તો એક દિવસનો પણ ભરોસો નથી કે કાલનો સૂર્ય આપણે જોઈ શકીશું કે નહીં. ક્યારે મોત આપણા ઉપર યમદૂત બનીને તૂટી પડે એ કોઈ નથી જાણતું. આ દુનિયામાં દુઃખ વગરના કોઈ હોય એવા કોઈ નથી. બધાના જીવનમાં કોઈને કોઈ પ્રકારનું દુઃખ તો હોય જ છે. કોઈનું દુઃખ નાનું છે તો કોઈનું દુઃખ મોટું છે, બાકી દુઃખ તો બધાને છે જ. દુઃખી વ્યક્તિને લાગે છે કે હું જ દુઃખી છું, સામેવાળો તો સુખમાં જીવન જીવે છે. આવું વિચારીને એ પોતાનું દુઃખ છોડીને બીજાના સુખને પકડવા માટે દોડે છે, જે એને દૂરથી જોતા સુખ દેખાય છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ છે. વાસ્તવિક દુઃખ તો એને ત્યારે જ સમજાય છે જ્યારે એ એ સ્થાન પર પહોંચીને પોતે ત્યાંથી પરિસ્થિતિમાંથી પસાર થાય છે. આપણી ચારેય બાજુ ભયાનક દુઃખ ફરી રહ્યા છે, એ ભ્રમમાં આવીને આપણને સુખ લાગે છે. ઘુવડ બોલ્યો કે જે માણસને ત્યાંથી તમે દુઃખી થઈને આવ્યા છો એ માણસ પોતે પણ હજારો દુઃખોથી પીડાય છે. એ પોતાનું સુખ તમારામાં શોધે છે અને તમે એની પાસે તમારા સુખની આશા રાખો છો. તમારા પર ખોટો અત્યાચાર કરવાના કારણે એ એનું ફળ અન્ય દુઃખોના રૂપમાં ભોગવે છે, પણ એને એ ખબર નથી પડતી કે એના જીવનમાં આવનારા દુઃખો ગાયને, બળદને કે પછી ગધેડા કે પછી બકરીને દુઃખ આપવાને કારણે મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એ તમારું ફળ જરૂર ભોગવશે. માણસે એ વાત વિચારવી જોઈએ કે કોઈ નિર્દોષ પ્રાણીનો જીવ ના લેવો જોઈએ. પોતાના સ્વાર્થ માટે એમને વ્યર્થ દુઃખી ના કરવા જોઈએ. જો મનુષ્ય એવું કરે છે તો એને એનું ફળ કોઈને કોઈ દુઃખના રૂપમાં જરૂર મળી જશે. ઘુવડ બોલ્યો, હે ભાઈઓ, તમે બધા ગામના વાતાવરણમાં મોટા થયા છો, ત્યાંનું જીવન જીવ્યા છો. તમને તો જંગલ વિશે વધારે જાણકારી પણ નથી. જે પ્રાણીઓ જંગલમાં જ પેદા થાય છે એ પ્રાણીઓને આ જંગલમાં કેવી રીતે રહેવાનું હોય છે, કેવી રીતે હિંસક પ્રાણીઓથી પોતાનો જીવ બચાવવાનો હોય છે, આ બધું જ જાણતા હોવા છતાં પણ ક્યારેક હિંસક પ્રાણીઓની બલી બની જાય છે. તમને તો જંગલી પ્રાણીઓ ગણતરીની મિનિટોમાં જ શિકાર બનાવી દેશે. એટલા માટે મારી તમને સૌને સલાહ છે કે તમે બધા જ્યાંથી આવ્યા છો ત્યાં પાછા જતા રહો. એવું કહેવાય છે કે જ્યાં દુઃખ મળે છે ત્યાં જ સુખ પણ મળે છે. જ્યાં દુઃખ રહેલું છે ત્યાં સુખ પણ રહેલું છે. વિદ્વાન લોકોનું કહેવું છે કે આવા પાંચ લોકોના સાથ ક્યારેય ના છોડવો જોઈએ. એક, જે તમને ખવડાવતા પીવડાવતા હોય, જેને ત્યાં તમે નોકરી કરતા હોય, જેને ત્યાં તમે કામ કરતા હોય અને કામના બદલામાં તમને ત્યાંથી ધન મળતું હોય, એ ધનથી તમારું ઘર ચાલતું હોય, એવા લોકોનો ક્યારેય પણ વિશ્વાસઘાત કરવો નહીં, એને દગો દેવો નહીં. બે, વફાદાર મિત્રોનો સાથ ના છોડવો. મિત્રો, તમે ગમે તેટલા મોટા માણસ બની ગયા હોય તો પણ મિત્રોનો સાથ ક્યારેય ન છોડશો. ત્રણ, સુલક્ષણી સ્ત્રીનો ક્યારેય સાથ ના છોડશો, જે દુઃખ અને સુખમાં તમારી સેવા કરતી હોય. ચાર, ભક્ત, સેવક અને શરણમાં આવેલાઓનો ક્યારેય સાથ ના છોડશો. પાંચ, માતા પિતાનો સાથ ક્યારેય ના છોડશો. મા બાપ જેમને જન્મ આપીને તમારું પાલન પોષણ કરીને તમને લાયક બનાવ્યા હોય, જીવનની બધી જ ખુશીઓ તમને આપનારા મા બાપને ગઢપણમાં છોડીને ક્યારેય ના જશો. મિત્રો, ઘુવડના બોધરૂપી શબ્દો સાંભળ્યા પછી એ બધા પ્રાણીઓ પોતાના મૂળ સ્થાન ઉપર પાછા જતા રહ્યા. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.